મિત્રો, આજે આપણે એકમ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરોબર? એમાં દાખલા નંબર પહેલાં એક છે કે જીરો પોઈન્ટ ચાર ભાગ્યા બે, બરોબર? તો આપણે આ રીતે જીરો પોઈન્ટ ચાર ભાગ્યા બે કરીશું. પહેલાં આપણે ડાયરેક્ટ જીરો પોઈન્ટ જ છે, એટલે આપણે ઉપર પણ પહેલાં છે ને પોઈન્ટ, તો અહીંયા આપણે પહેલાં પોઈન્ટ જ છે ડાયરેક્ટ, તો આપણે ઉપર પણ જીરો પોઈન્ટ કરવું પડશે, કારણ કે આપણે પહેલાં જ પોઈન્ટ પછીની રકમનો ઉપયોગ કરવાનો છે. એટલે આપણે ઉપર પહેલાં ભાગફળમાં જીરો પોઈન્ટ મૂકવાનો રહેશે, બરાબર? પછી આપણે ડાયરેક્ટ બે દુ ચાર કરીશું, ચારમાં ચાર જાય તો જીરો, એટલે કે આપણો જવાબ થશે જીરો પોઈન્ટ બે, બરાબર? હવે જીરો પોઈન્ટ પાંત્રીસ ભાગ્યા પાંચ, બરાબર? તો આ રીતે આપણે પહેલાં લખીશું. અહીંયા જીરો પોઈન્ટ છે, એટલે કે પોઈન્ટ પછીનો ત્રણ આપણે ઉપયોગ કરવાનો છે, એટલા માટે ઉપર પર ભાગફળમાં પણ આપણે પહેલાં જીરો પોઈન્ટ મૂકીશું. પોઈન્ટ પછી પહેલી સંખ્યા ત્રણ છે, પણ પાંચ અને ત્રણનો તો ભાગ જ નથી ચાલતો, તો આપણે પહેલાં ઉપર ભાગ ના ચાલે એનો જીરો મૂકવો પડશે. ખબર પડી આ જીરો ક્યાંથી આવ્યો? કે પાંચ મોટા છે અને ત્રણ નાનો છે, એટલે ભાગ ન ચાલે, એટલે ભાગ ના ચાલે એનો શું મૂકવો પડે? આપણે જીરો મૂકવો પડશે. પછી પાંત્રીસ છે તો પાંચ સાત પાંત્રીસ થશે, બરાબર? અને પાંચમાંથી પાંચ જાય જીરો, ત્રણમાં ત્રણ જાય જીરો, એટલા માટે આપણો જવાબ થશે જીરો પોઈન્ટ જીરો સાત. આગળ જોઈએ બે પોઈન્ટ અડતાલીસ ભાગ્યા ચાર, બરાબર? તો આ રીતે પહેલાં લખી દઈશું, પરંતુ જો પોઈન્ટની આગળ બે છે અને બેનો ચાર વડે ભાગ ચાલશે નહીં, એટલે પોઈન્ટ પછી જે ચાર છે એનો આપણે ડાયરેક્ટ ઉપયોગ કરવો પડશે, બરાબર? તો પહેલાં આપણે ઉપર શું મૂકવું પડશે? જીરો પોઈન્ટ, બરાબર? કેમ મૂક્યો? કારણ કે આપણે પોઈન્ટ પછીની રકમનો પણ ઉપયોગ કરવો છે એટલા માટે, બરાબર? હવે આપણે થઈ જાય કઈ રીતે? તો ચાર છ ચોવીસ, બરાબર? ચારમાં ચાર જાય તો જીરો અને બેમાંથી બે જાય તો જીરો, ઉપરથી ઉતારે આઠ, ચાર દુ આઠ, બરાબર? આઠમાંથી આઠ જાય તો જીરો, એ રીતે આપણો જવાબ આવશે જીરો પોઈન્ટ બાસઠ, બરાબર? આગળ જોઈએ આપણે પાસઠ પોઈન્ટ ચાર ભાગ્યા છ, આ રીતે આપણે લખી દઈશું છ એકા છ, છમાંથી છ જાય તો જીરો, ઉપરથી ઉતારે પાંચ, બરાબર? પાંચ અને છનો ભાગ ચાલતો નથી, એટલે ઉપર શું લખવું પડશે? ભાગ ના ચાલે એનો જીરો લખવો પડશે પહેલાં, બરાબર? હવે આપણે પોઈન્ટ પછીની રકમ નીચે ઉતારવી છે, એટલે ઉપર આપણે શું મૂકવું પડશે? પોઈન્ટ, બરાબર? હવે આપણે ચાર નીચે ઉતારીએ તો કેટલા થશે? છ નવ ચોપન, બરાબર? ચારમાં ચાર જાય તો જીરો અને પાંચમાંથી પાંચ જાય તો જીરો, એટલે આપણો જવાબ કેટલો આવે છે? દસ પોઈન્ટ નવ, બરાબર? દસ પોઈન્ટ નવ. આગળ જોઈએ આપણે છસો એકાવન પોઈન્ટ બે ભાગ્યા ચાર, તો આ રીતે આપણે લખી દઈશું, બરાબર? ચાર એકા ચાર, છમાંથી ચાર જાય તો બે વધશે, ઉપરથી ઉતાર્યો પાંચડો, બરાબર? હવે પચીસ છે તો છ ચાર ચોવીસ થશે, પાંચમાંથી ચાર જાય તો એક, બેમાંથી બે જાય તો જીરો, હવે ઉપરથી ઉતાર્યો એકડો, બરાબર? ચાર દુ આઠ, અગિયારમાંથી આઠ જાય તો કેટલા વધશે? ત્રણ, અગિયારમાંથી આઠ જાય તો કેટલા વધે? ત્રણ. હવે આપણે ઉપર જુઓ તમે, પોઈન્ટ પછીની સંખ્યાને બેની નીચે ઉતારવાની છે. હવે પોઈન્ટ પછીની સંખ્યા નીચે ઉતારવી હોય તો તમારે ભાગફળમાં પણ પહેલાં પોઈન્ટ મૂકવો પડે, પછી બે નીચે આવે. આ આટલી વસ્તુ ખાસ ધ્યાન આપવાની છે આપણે, બરોબર? હવે ચારના ઘડિયા બત્રીસ ક્યારે આવે? તો ચાર આઠ બત્રીસ, બરોબર? બેમાંથી બે જાય તો જીરો ને ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, બરોબર? એટલે આપણો જવાબ આવશે એકસો બાસઠ પોઈન્ટ આઠ. આગળ જોઈએ આપણે ચૌદ પોઈન્ટ ઓગણપચાસ ભાગ્યા સાત. તો આ રીતે આપણે લખી દઈશું. પછી લખીશું સાત દુ ચૌદ, ચારમાં ચાર જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો. હવે આપણે પોઈન્ટ પછીના ચાર નીચે ઉતારવાના છે, તો આપણે ભાગફળમાં પહેલાં શું કરવું પડશે? પોઈન્ટ મૂકવો પડશે, બરાબર? પછી ચાર નીચે આવે. પરંતુ ચાર અને સાતનો તો ભાગ ચાલતો નથી, એટલે આપણે નવ પણ ઉતારવા પડશે. તો પહેલાં આપણે ભાગ ના ચાલે એનું શું મૂકવું પડે? જીરો. પછી આપણે નવ ઉતારીએ તો સાત સાત ઓગણપચાસ થશે, એટલે કે નવમાંથી નવ જાય તો જીરો, ચારમાંથી ચાર જાય તો જીરો, બરાબર? એટલે કે આપણો જવાબ કેટલો આવે છે? બે પોઈન્ટ જીરો સાત. આગળ જોઈએ હવે આપણે ત્રણ પોઈન્ટ છન્નું ભાગ્યા ચાર, બરાબર? તો આ રીતે આપણે લખી દઈશું. પહેલાં શરૂઆતમાં ચાર અને ત્રણનો ભાગ ચાલતો નથી, એટલે કે આપણે પોઈન્ટ પછીની સંખ્યાનો પણ ઉપયોગ કરવો છે. તો ઉપર આપણે ભાગફળમાં પહેલાં જીરો પોઈન્ટ મૂકવાનો રહેશે, બરાબર? પછી પોઈન્ટ પછીની સંખ્યાનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ઓગણચાલીસ છે તો કેટલા થશે? ચાર નવ્વા છત્રીસ, બરાબર? નવમાંથી છ જાય તો ત્રણ વધીને ત્રણમાં ત્રણ જાય તો જીરો, ઉપરથી ઉતારે છ, ફરીથી નવ ચાર છત્રીસ, એટલે છમાં છ જાય તો જીરો અને ત્રણમાં ત્રણ જાય તો જીરો રહેશે, બરાબર? એટલે આપણો જવાબ આવશે જીરો પોઈન્ટ નવ્વાણું. આગળ જોઈએ હવે જીરો પોઈન્ટ એંસી ભાગ્યા પાંચ, બરાબર? તો આ રીતે આપણે જીરો પોઈન્ટ એંસી ભાગ્યા પાંચ કરીશું, બરાબર? હવે આપણે જીરો પોઈન્ટ આઠ એટલે કે પોઈન્ટ પછીના આઠનો ઉપયોગ કરવો છે, એટલા માટે આપણે પહેલાં ભાગફળમાં પણ જીરો પોઈન્ટ લખવો પડશે. પછી આપણે કરીએ કે પાંચ એકા પાંચ, એટલે આઠમાંથી પાંચ જાય તો કેટલા વધે? ત્રણ, ઉપરથી ઉતારે જીરો, પાંચ છ ત્રીસ, બરાબર? એટલે કેટલા વધશે? જીરો પોઈન્ટ સોળ, એટલે આપણો જવાબ આવશે જીરો પોઈન્ટ સોળ, બરાબર? હવે દાખલા નંબર બે શોધો એમ કે છે, બરાબર? આ રીતનો છે કે ચાર પોઈન્ટ આઠ ભાગ્યા દસ. તો આપણે શું કરીશું? પોઈન્ટ દૂર કરીએ. આપણે પહેલાં ચાર પોઈન્ટ આઠમાંથી પોઈન્ટ દૂર કરીએ તો કેટલા થશે? અડતાલીસ, અને પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં દસ આવશે, બરાબર? અને ભાગાકારનો ગુણાકાર કરીએ તો દસનો વ્યસ્ત થાય. હવે દસ એ પૂર્ણાંક સંખ્યા છે, તો પૂર્ણાંક સંખ્યા હોય તો એનો વ્યસ્તમાં શું થાય? ઉપર એક લખવો પડે અને નીચે દસ, બરાબર? હવે શું થશે? તો અડતાલીસ એકા તો અડતાલીસ થશે, પણ નીચે દસે દાન સો થશે, બરાબર? સોમાં બે જીરો છે એટલે બે અંક પછી પોઈન્ટ મૂકવો પડે આપણે, બરાબર? તો અડતાલીસ તો ખુદ જ બે અંક જ છે, એટલે ચારની આગળ પોઈન્ટ આવે. હવે એના આગળ કશું નથી તો શું મૂકીશું? જીરો, એટલે કે આપણે જવાબ થશે જીરો પોઈન્ટ અડતાલીસ, બરાબર? હવે બાવન પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, પહેલાં આપણે પોઈન્ટ દૂર કરીએ તો પાંચસો ને પચીસ થશે. પોઈન્ટ પછી એક જ અંક છે એટલે છેદમાં કેટલા આવશે? દસ.
બરાબર. હવે આપણે ભાગાકારનો ગુણાકાર કરીએ છીએ, બરાબર. તો શું થશે? દસનો વ્યસ્ત થશે. દસનો વ્યસ્ત એટલે અંશમાં એક અને છેદમાં દસ થશે, બરાબર. હવે પાંચસો પચીસ અંશમાં થશે અને છેદમાં દસે દાન સો થશે, બરાબર. સો એટલે બે જીરો, એટલે અંશમાં જે સંખ્યા છે પાંચસો પચીસ એના બે અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે, એટલે કે પાંચ પોઈન્ટ પચીસ થશે. ઓકે, આગળ જોઈએ જીરો પોઈન્ટ સાત ભાગ્યા દસ, બરાબર. એટલે કે અંશમાં સાત થશે અને પોઈન્ટ પછી એક જ અંક છે તો છેદમાં કેટલા આવશે? દસ, બરાબર. હવે આપણે આ ભાગાકાર જે છે એનો આપણે શું કરવાનો છે? ગુણાકાર હોઈએ, બરાબર. તો ભાગાકાર પછી પૂર્ણાંક સંખ્યા દસ છે એનો વ્યસ્ત કરવો પડશે. વ્યસ્ત એટલે એક ઉપર અને દસ નીચે, બરાબર. અંશ અંશનો ગુણાકાર જોઈએ તો સાત એકા તો સાત થશે, પણ છેદમાં દસે દાન સો થશે. હવે સોમાં બે જીરો છે એટલે અંશમાં સાત છે એના બે પોઈન્ટ કરવા પડશે. તો આ રીતે કરવાનો, જો સાત એક તો થઈ ગયો, એક ખૂટે છે એનો જીરો મૂકી દેવાનો. તો જો બે જીરોના આ રીતે બે અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે આપણો જવાબ થાય જીરો પોઈન્ટ જીરો સાત, બરાબર. ચલો બીજી સંખ્યા છે તેત્રીસ પોઈન્ટ એક ભાગ્યા દસ. તો પહેલાં તેત્રીસ પોઈન્ટ એકનો આપણે પોઈન્ટ દૂર કરીએ તો ઉપર થશે ત્રણસો એકત્રીસ, પોઈન્ટ પછી એક જ અંક છે માટે છેદમાં એક જીરોવાળી સંખ્યા દસ આવશે. ભાગાકારનો આપણે ગુણાકાર કરીએ, બરાબર. દસ જે છે એનો વ્યસ્ત કરવો પડશે, એટલે એક ઉપર અને છેદમાં દસ. અંશ અંશનો ગુણાકાર કેટલો થશે? ત્રણસો એકત્રીસ અને છેદનો દસે દાન સો થશે, બરાબર. હવે અહીંયા જુઓ તમે સોના બે જીરો છે એટલે ઉપર જે ત્રણસો એકત્રીસ છે એમાં બે અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે આપણો જવાબ થાય ત્રણ પોઈન્ટ એકત્રીસ. આગળ છે બસો બોતેર પોઈન્ટ ત્રેવીસ ભાગ્યા દસ, બરાબર. હવે આપણે અહીંયા પોઈન્ટ દૂર કરીએ તો કેટલા થશે? સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ. હવે પોઈન્ટ પછી બે અંક છે તો બે અંક હોય તો છેદમાં કેટલા આવે? સો. ભાગાકારનો ગુણાકાર કરીએ તો પૂર્ણ સંખ્યા છે તો એમાં ઉપર અંશમાં આવશે એક અને છેદમાં આવશે દસ, બરાબર. દસનો વ્યસ્ત કેટલો થાય? તો એક છેદમાં દસ. હવે અહીંયા જે સંખ્યા છે આ તો એક તો ગુણાકારની તટસ્થ સંખ્યા છે એટલે આની આ જ સંખ્યા લખી દેવાની. કઈ? તો સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ, બરાબર. અને નીચે સો અને દસ એટલે ટોટલ જીરો કેટલા? તો ત્રણ જીરો થયા, એટલે ત્રણ જીરોવાળી સંખ્યા કેટલી? તો એક હજાર. હવે એક હજારમાં ત્રણ જીરો છે તો ત્રણ જીરો હોય તો ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે આપણે કેટલો થશે? ત્રણ અંક પછી તો સત્યાવીસ પોઈન્ટ બસો ને ત્રેવીસ જવાબ થશે, બરાબર. આગળ જોઈએ જીરો પોઈન્ટ છપ્પન ભાગ્યા દસ છે, બરાબર. તો પહેલાં આપણે પોઈન્ટ તો પહેલાં આપણે પોઈન્ટ દૂર કરીએ, બરાબર. તો તો ઉપર છપ્પન આવશે, છપ્પનમાં પોઈન્ટ પછી બે અંક છે, બરાબર. તો બે અંક હોય તો છેદમાં કેટલા આવશે? સો. ભાગાકારનો ગુણાકાર કરીએ તો ભાગાકારનો ગુણાકાર કર્યો હોય તો દસનો વ્યસ્ત કેટલો થશે? તો અંશમાં એક છેદમાં દસ, બરાબર. હવે અંશમાં છપ્પનના છપ્પન રહેશે અને છેદમાં સોના બે જીરોને એક એટલે ટોટલ કેટલા જીરો થાય? ત્રણ જીરો, એટલે નીચે કેટલા આવશે? એક હજાર, બરાબર. હવે ત્રણ જીરો છે તો ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવા પડે, પરંતુ છપ્પનમાં તો બે જ અંક છે એટલે એક અંક ખૂટે છે તો આપણે શું મૂકીશું? જીરો, એટલે જવાબ થશે જીરો પોઈન્ટ જીરો છપ્પન, બરાબર. આગળ જોઈએ આપણે ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા દસ, બરાબર.
ત્રણ પોઈન્ટ સત્તાણુંમાંથી આપણે પોઈન્ટ દૂર કરીએ તો કેટલા થશે? ત્રણસો સત્તાણું, છેદમાં પોઈન્ટ પછી બે અંક છે, બે અંક હોય તો છેદમાં કેટલા આવે? સો, બરાબર. હવે જો ભાગાકારનો આપણે શું કરવાનો છે? ગુણાકાર. તો ગુણાકાર કરીએ તો દસનો વ્યસ્ત થશે. વ્યસ્ત એટલે અંશમાં એક અને છેદમાં દસ, બરાબર. હવે અંશમાં શું થશે? તો ત્રણસો સત્તાણું અને છેદમાં કેટલા થશે? તો સો ગુણ્યા દસ, તો સો અને દસના ત્રણ જીરો થશે એટલે એક હજાર, બરાબર. એક હજારમાં ત્રણ જીરો છે એટલે ત્રણસો સત્તાણુંના ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે ત્રણ અંક જ છે તો શું કરીશું? તો જીરો પોઈન્ટ ત્રણસો ને સત્તાણું લખીશું, બરાબર. આગળ દાખલા નંબર ત્રણ શોધો કે છે. હવે આ રીતના છે, બે પોઈન્ટ સાત છે, બરાબર. તો બે પોઈન્ટ સાતમાં આપણે અંશમાં સત્યાવીસ લખીશું અને છેદમાં દસ અને ભાગાકારનો ગુણાકાર કરીશું, બરાબર. તો હવે સોનો વ્યસ્ત કેટલો થાય? તો અંશમાં એક થશે અને છેદમાં સો થશે, બરાબર. હવે અંશમાં સત્યાવીસ એકા સત્યાવીસ થશે, કેમ? કારણ કે એક ગુણાકારની તટસ્થ સંખ્યા છે એટલે. અને છેદમાં બે જીરો અને એક આ, એટલે ટોટલ ત્રણ જીરો થશે. ત્રણ જીરો એટલે એક હજાર, બરાબર. હવે એક હજારમાં ત્રણ જીરો એટલે ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવા પડે, પણ સત્યાવીસમાં તો બે જ અંક છે તો એક અંક ખૂટે છે તો આપણે જીરો મૂકવો પડશે, બરાબર. આ રીતે જો ત્રણ અંક કરે જીરો મૂકીને પોઈન્ટ મૂકવાના, બરાબર. તો જીરો પોઈન્ટ જીરો સત્યાવીસ જવાબ થશે. આગળ જોઈએ આપણે જીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા સો, બરાબર. તો ઉપર ત્રણ રહેશે અને છેદમાં કેટલા આવશે? દસ આવશે, બરાબર. હવે આપણે આ ભાગાકાર છે એનો અહીંયા શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. તો સોનો વ્યસ્ત થશે. સોનો વ્યસ્ત એટલે અંશમાં એક અને છેદમાં સો, બરાબર. હવે અંશ અંશનો ગુણાકાર એટલે ત્રણ એકા તો ત્રણ થશે. આ સો અને આ દસ એટલે ટોટલ કેટલા થયા? ત્રણ જીરો એટલે કે એક હજાર થશે, બરાબર. એક હજાર, એક હજારમાં ત્રણ જીરો છે એટલે આપણે ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવો પડે, પણ ત્રણ તો એક જ અંક છે તો આપણે બાકીના બે અંક શું કરીશું? તો જીરો મૂકીને પોઈન્ટ કરીશું. આ રીતે જો બાકીના બે અંક જે ખૂટે છે એમાં શું મૂકીશું? જીરો, એટલે જીરો પોઈન્ટ જીરો જીરો ત્રણ જવાબ આવશે, બરાબર. આગળ જોઈએ આપણે જીરો પોઈન્ટ ઇઠ્યોતેર ભાગ્યા સો. તો આમાં પહેલાં આપણે ઇઠ્યોતેર લખીએ આપણે તો છેદમાં કેટલા આવે? તો પોઈન્ટ પછી બે અંક છે, બે અંક હોય તો કેટલા આવે? સો આવશે, બરાબર. ભાગાકારનો ગુણાકાર કરીશું અને સોનો વ્યસ્ત એટલે અંશમાં એક અને છેદમાં સો, બરાબર. ઇઠ્યોતેર ઉપર આવશે અને નીચે કેટલા થશે? આના બે જીરો અને આના બે જીરો એટલે ટોટલ કેટલા જીરો થશે? ચાર જીરો, બરાબર. તો અહીંયા શું આવ્યું? તો જો ચાર જીરો એટલે ચાર અંક પછી પોઈન્ટ મૂકવો પડે, પણ ઇઠ્યોતેરમાં તો બે જ અંક છે તો બાકીના બે અંક શું કરવાના? જીરો મૂકવાના, પણ ચાર અંક ફરજિયાત કરવા પડે. એટલે જો આ રીતે ચાર અંક પછી પોઈન્ટ મૂકીને આગળ જીરો મૂકવો પડે, બરાબર. આગળ જોઈએ ચારસો બત્રીસ પોઈન્ટ છ ભાગ્યા સો, બરાબર. એટલે આપણે ચારસો બત્રીસ પોઈન્ટ છમાંથી પોઈન્ટ કાઢી નાખીએ તો ચાર હજાર ત્રણસો ને છવ્વીસ થશે. પોઈન્ટ પછી એક જ અંક છે એટલા માટે છેદમાં દસ થશે, બરાબર. હવે ભાગાકારનો શું કરવાનો આપણે? ગુણાકાર. હવે આપણે સોનો શું કરીશું? વ્યસ્ત કરીશું. વ્યસ્ત એટલે એક ઉપર અને છેદમાં સો થશે, બરાબર. એક ગુણાકારની તટસ્થ સંખ્યા છે એટલે ચાર હજાર ત્રણસો છવ્વીસ જે હશે તે. સોમાં બે જીરો ને એક આ જીરો એટલે ટોટલ કેટલા જીરો થશે? ત્રણ જીરો, એટલે કે નીચે કેટલા આવશે? એક હજાર, બરાબર. હવે એક હજારમાં ત્રણ જીરો છે, ત્રણ જીરો હોય તો ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવો પડે એટલે કેટલા થશે? ચાર પોઈન્ટ ત્રણસો ને છવ્વીસ થશે, બરાબર. આગળ જોઈએ હવે આપણે હવે હવે આપણે અહીંયા પોઈન્ટ દૂર કરીએ તો અંશમાં શું થશે આપણે? તો અંશમાં બસો ને છત્રીસ, બરાબર, અને છેદમાં પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે છેદમાં કેટલા થશે? છેદમાં દસ થશે, બરાબર. હવે ભાગાકારનો આપણે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. તો સોનો વ્યસ્ત થશે એટલે કે એક ઉપર અને છેદમાં સો. હવે ઉપર તો બસો છત્રીસ થશે, પણ છેદમાં કેટલા? તો બે જીરો ને એક જીરો એટલે ટોટલ ત્રણ જીરો થશે. ત્રણ જીરો એટલે ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવો પડે. આવું પણ આમાં તો ત્રણ જ અંક છે, તો બરાબર ત્રણ અંક પછી પોઈન્ટ મૂકીને જીરો કરવાનો રહેશે, બરાબર. આગળ જોઈએ હવે અઠ્ઠાણું પોઈન્ટ ત્રેપન એટલે નવ હજાર આઠસો ને ત્રેપન થાય. પોઈન્ટ વગરની સંખ્યા કેટલી થશે? નવ હજાર આઠસો ત્રેપન. અહીં પોઈન્ટ પછી બે અંક છે, બે અંક હોય તો છેદમાં બે જીરોવાળી કઈ સંખ્યા? સો આવશે. અને જો આપણે ભાગાકારનો ગુણાકાર કરીએ તો સોનો વ્યસ્ત કરવો પડે એટલે એક ઉપર અને સો નીચે, બરાબર. અંશમાં ગુણાકાર નવ હજાર આઠસો ત્રેપન જ થશે અને સો સો ચાર જીરો થશે, બરાબર. સો સો કેટલા થશે? ચાર જીરો, બરાબર. એટલે છેદમાં આપણે ચાર જીરોવાળી, તો આ રીતે જો ચાર જીરો છે તો હવે આપણે ચાર અંક પછી પોઈન્ટ મૂકવો પડશે, પણ ઉપર તો ચાર જ અંક આપેલા છે એટલે આપણે ચાર અંક પછી પોઈન્ટ કરીને જીરો કરવો પડશે આપણે, બરાબર. આગળ જોઈએ દાખલા નંબર ચાર. હવે આ રીતના ભાગાકાર છે હજાર વડે, બરાબર. તો પહેલાં સાત પોઈન્ટ નવ છે, તો હવે આપણે સાત પોઈન્ટ નવના આપણે ઓગણ્યાસી લખીશું અને પોઈન્ટ પછી એક અંક છે, બરાબર. પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે આપણે છેદમાં દસ લખીશું અને ભાગાકારનો ગુણાકાર કરીને એક હજારનો વ્યસ્ત એટલે એક છેદમાં એક હજાર લખીશું, બરાબર. ઉપર તો ઓગણ્યાસી જ થશે, પણ છેદમાં આ ત્રણ જીરો ને એક એટલે ટોટલ કેટલા? ચાર જીરો, અને ચાર જીરોના આપણે દસ હજાર કરીશું, બરાબર. હવે દસ હજારના ચાર જીરો છે એટલે ચાર અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે આપણે આ રીતે સેવન નાઇન બે અંક અને બીજા બે ખૂટે છે એ આપણે જીરો મૂકીશું, બરાબર. હવે આગળ જોઈએ આપણે બસો ત્રેસઠ. તો આ રીતે આપણે બસો ત્રેસઠમાંથી પોઈન્ટ દૂર કરવો હોય તો છેદમાં પોઈન્ટ પછી એક અંક છે એટલે દસ લખવાનો, બરાબર. અને ભાગાકારનો ગુણાકાર કરવાનો અને એક હજારનો વ્યસ્ત એટલે વ્યસ્ત એટલે ઉપર એક અને છેદમાં એક હજાર કરીશું, બરાબર. ઉપર અંશમાં તો બસો ત્રેસઠ જ રહેશે, પણ છેદમાં શું થશે? તો એક હજાર અને દસ એટલે ટોટલ ચાર જીરો એટલે દસ હજાર થશે. હવે આપણે જે અંશમાં બસો ત્રેસઠ છે એમાં ચાર અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડે, પણ આમાં તો ત્રણ જ અંક છે એટલે એક અંક ખૂટે છે તો આપણે જીરો મૂકીને પોઈન્ટ મૂકવો પડશે. જો ચાર અંક પછી આપણે પોઈન્ટ મૂક્યો છે, આ રીતે પોઈન્ટ ગોઠવીને આપણે મૂકવો પડે. જો ખૂટે અંક તો આપણે જીરો મૂકી દેવાનો, બરાબર. આગળ જોઈએ આપણે હવે આપણે ત્રણ હજાર આઠસો ત્રેપન લખવાના છે, બરાબર. એમાંથી પોઈન્ટ દૂર કરવાનો છે, બરાબર. તો અંશમાં એ લખીને આપણે પોઈન્ટ પછી બે અંક છે, તો બે અંક હોય તો છેદમાં કેટલા આવશે? જીરો, બરાબર. ડબલ જીરો એટલે બે જીરો, સો. ભાગાકારનો ગુણાકાર કરવાનો છે ને એક હજારનો વ્યસ્ત કરવાનો છે એટલે એક ઉપર અને છેદમાં એક હજાર, બરાબર.
હવે ઉપર અંશમાં કેટલા થશે? તો અંશમાં ત્રણ હજાર આઠસો ને ત્રેપન થશે અને છેદમાં આ ત્રણ જીરો ને આ બે જીરો એટલે ટોટલ પાંચ જીરો. પાંચ જીરો એટલે કેટલા થશે? એક લાખ, બરાબર? પાંચ જીરોવાળી સંખ્યા એટલે કેટલી થશે? એક લાખ. હવે આપણે શું કરવું? તો ત્રણ હજાર આઠસો ત્રેપન જે છે એમાં પાંચ અંક પછી પોઈન્ટ મૂકવો પડે, પણ આ તો ચાર અંક છે તો એક અંક ખૂટે છે, તો આપણે શું કરીશું? આ રીતે જીરો મૂકીને પોઈન્ટ મૂકવાનો રહેશે, બરાબર? તો આ રીતે આપણો જવાબ થશે જીરો પોઈન્ટ જીરો ત્રણ હજાર આઠસો ને ત્રેપન. આગળ જોઈએ આપણે એકસો અઠ્યાવીસ પોઈન્ટ નવ છે, બરાબર? તો એમાં પોઈન્ટ દૂર કરવું હોય તો એક હજાર બસો ને નેવ્યાસી લખી દેવાના. પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે છેદમાં આપણે કેટલા લખીશું? દસ લખીશું, બરાબર? અને ભાગાકારનો આપણે ગુણાકાર કરવાનો છે અને એક હજારનો વ્યસ્ત એટલે એક છેદમાં એક હજાર. ફરીથી અંશમાં આપણે એક હજાર બસો ને નેવ્યાસી લખીશું અને છેદમાં તો તમને ખબર પડી જ ગઈ હશે કે ત્રણ અને એક એટલે ટોટલ ચાર જીરોવાળી દસ હજાર. અને નીચે શું આવે તો ખબર છે કે દસ હજાર એટલે ચાર અંક ચાર જીરો, ચાર જીરો એટલે ચાર અંક પછી પોઈન્ટ આપણે મૂકવાનો રહેશે, બરાબર? એટલે જીરો પોઈન્ટ એક હજાર બસો ને નેવ્યાસી જવાબ આવશે. આગળ જોઈએ આપણે જીરો પોઈન્ટ પાંચ ભાગ્યા એક હજાર એટલે આપણે પહેલાં અંશમાં પાંચ લખીશું, છેદમાં દસ, બરાબર? ભાગાકારનો શું થશે? ગુણાકાર, એટલે અંશમાં એક થશે અને છેદમાં એક હજાર થશે, બરાબર? પાંચ એકા પાંચ થશે અને છેદમાં ત્રણ જીરો અને એક આ એટલે ટોટલ ચાર જીરો એટલે કેટલા થાય? દસ હજાર, બરાબર? હવે દસ હજારમાં ચાર જીરો છે અને પાંચ તો એક જ અંક છે, પણ આપણે અહીંયા ચાર અંક પછી ફરજિયાત પોઈન્ટ મૂકવો પડે, તો જે ખૂટે છે બાકીના ત્રણ અંકો એ શું લખીશું? જીરો લખીશું. આ રીતે જો અંક જે ત્રણ અંક ખૂટે છે ત્રણ જીરો કહીને આપણે પોઈન્ટ મૂકીશું, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર પાંચ શોધો એમ, તો શું થશે? સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ. તો આ રીતે આપણે સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ છે એમાં પોઈન્ટ દૂર કરીએ તો પહેલાં કેટલા થશે? પાંત્રીસ અને છેદમાં દસ થશે, બરાબર? હવે સાત ભાગાકાર છે એનો આપણે ગુણાકાર કરીએ છીએ તો એની પછીની સંખ્યાનો વ્યસ્ત એટલે કે દસ ઉપર અને પાંત્રીસ નીચે જશે, બરાબર? હવે સાતના ઘડિયામાં પાંત્રીસ ક્યારે આવે? તો સાત પંચું પાંત્રીસ, સાત સાત ઉડી ગયા, બરાબર? દસ એટલે પાંચ દુ દસ, પાંચ પાંચ પણ ઉડી ગયા, એટલે વધી કેટલું? આ બધામાંથી માત્ર બે જ વધે છે, બરાબર? એટલે આપણો જવાબ બે રહેશે. આગળ જોઈએ છત્રીસ ભાગ્યા જીરો પોઈન્ટ બે એટલે છત્રીસ ભાગ્યા પહેલાં પોઈન્ટ દૂર કરીએ તો બે છેદમાં દસ થશે. કેટલા? બે છેદમાં દસ થશે. હવે આપણે છત્રીસ ભાગાકારનો આપણે શું કરીએ? ગુણાકાર, તો એની પછીની સંખ્યાનો વ્યસ્ત થશે એટલે કે દસ ઉપર અને બે નીચે જશે, બરાબર? હવે બેના ઘડીએ આમ છત્રીસ પણ આવે ને દસ પણ આવે, તમારે જો ઉડાડવું હોય તો છેદ ઉડાડી શકો છો, મેં દસમાં ઉડાડ્યું છે, બરાબર? પાંચ દુ દસ, બે બે ઉડી જાય, બરાબર? અને છત્રીસ ગુણ્યા પાંચ કરવાના તમારી રહેશે, જે આવે આપણો જવાબ રહેશે. છત્રીસ ગુણ્યા પાંચનો જવાબ કરવો હોય તો આપણે છત્રીસ ગુણ્યા પાંચ જોઈએ. આપણે પાંચ છ ત્રીસનું શૂન્ય, વિધિ પરી ત્રણ, પાંચ તાલી પંદર, પંદરથી સોળ, સત્તર ને અઢાર, એટલે આપણો જવાબ કેટલો આવે છે? એકસો ને એંસી જવાબ આવે છે, બરાબર?
આગળ જોઈએ હવે આપણે ત્રણસો ત્રણ પોઈન્ટ પચીસ ભાગ્યા જીરો પોઈન્ટ પાંચ. બેમાં આપણે પહેલાં પોઈન્ટ દૂર કરી દઈએ, બરાબર. અહીંયા ત્રણસો પચીસ લખીએ અંશમાં અને છેદમાં શું આવશે? તો પોઈન્ટ પછી બે અંક છે તો બે જીરો એટલે કેટલા થશે? સો થશે. કેટલા થશે? સો, બરાબર. અને ભાગાકારનો ગુણાકાર કરવાનો, અરે ભાગાકાર જ કરવાનો છે હમણાં તો, કારણ કે આમાં પણ પોઈન્ટ દૂર કરવો પડશે ને. તો જો અંશમાં પાંચ લખીએ તો છેદમાં કેટલા આવશે? આપણે દસ આવશે, બરાબર. હવે અંશમાં ત્રણસો પચીસ, છેદમાં સો, બરાબર. હવે આ ભાગાકાર છે એનો શું કરીશું આપણે? ગુણાકાર, બરાબર. હવે આ ભાગાકારનો ગુણાકાર કરીએ તો એની પછીની સંખ્યાનો શું થઈ જાય? વ્યસ્ત, એટલે કે દસ ઉપર અને પાંચ નીચે, દસ ઉપર અને પાંચ નીચે થશે, બરાબર. એટલે પાંચ અહીંયા જીરો જીરો એક ઉડી જશે, બરાબર. હવે ત્રણસો પચીસ ભાગ્યા પાંચ કરવા પડશે, એટલે પાંચ છ કેટલા થશે? ત્રીસ થશે, બરાબર. એટલે બેના બે અને ત્રણમાં ત્રણ જાય તો જીરો, ઉપરથી ઉતાર્યો પાંચ, બરાબર. પાંચે પાંચે પચીસ, એટલે પાંચમાંથી પાંચ જાય તો જીરો અને બેમાંથી બે જાય તો જીરો. એટલે આ રીતે આપણો જવાબ કેટલો આવે છે? બરાબર, પાંચ જ આવશે, અરે પાસઠ આવશે. એટલે પાસઠ ગુણ્યા પાંચ કરવાના, પાંચ પાંચ ઉડાડી દેવાના. આ રીતે જે ભાગફળ અને ગુણાંક હોય એને આ રીતે બતાવી દેવાનું, પછી પાંચ પાંચ ઉડાડી દેવાના, એટલે જવાબ આવી જાય આપણે પાસઠ છેદમાં દસ, બરાબર. નીચે દસ વધે છે, ધ્યાનથી જોવો તમે. દસ એટલે એક જીરો કહેવાય અને એક જીરો એટલે એક પોઈન્ટ કાપવાનો, એક અંક પછી એમ. તો જવાબ આવશે છ પોઈન્ટ પાંચ, બરાબર. આગળ જોઈએ હવે આપણે ત્રીસ પોઈન્ટ ચોરાણું ભાગ્યા જીરો પોઈન્ટ સાત. તો પહેલાં આમાંથી ત્રીસ પોઈન્ટ ચોરાણું એટલે ત્રણ હજાર ચોરાણું થાય અને પોઈન્ટ પછી બે અંક છે, તો બે અંક હોય તો બે જીરોવાળી કેટલા થાય? સો થશે. અને ભાગાકારનો આપણે ગુણાકાર કરવાનો છે, હમણાં નહીં કરીએ, સોરી, પહેલાં આનો પોઈન્ટ દૂર કરવો પડશે, બરાબર. એટલે સાત છેદમાં કેટલા થશે? દસ થશે. કેમ? કારણ કે પોઈન્ટ પછી એક અંક છે, બરાબર. હવે આપણે ફરીથી આ તો એમને એમ જ લખવાનું છે, ત્રણ હજાર ચોરાણું ભાગ્યા સો, પણ આનો ભાગાકારનો શું કરીશું આપણે? ગુણાકાર કરીશું અને આ જે સંખ્યા છે એનો વ્યસ્ત કરીશું, એટલે કે દસ ઉપર અને સાત નીચે જશે, બરાબર. હવે શું થશે? તો પહેલાં દસ અને આ સોનો એક જીરો ઉડાડી દઈએ અને આ જે ત્રણ હજાર ચોરાણું છે એનો સાત વડે ભાગાકાર કરી દઈએ, બરાબર. હવે સાતના ઘડિયામાં ત્રીસ એટલે સાત ચાર અઠ્યાવીસ થશે, બરાબર. ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો બે વધે, બરાબર. ઉપરથી ઉતાર્યો નવ, ઉપરથી ઉતાર્યો નવડો, બરાબર. ફરીથી એનું એ જ આવશે, સાત ચાર અઠ્યાવીસ, ઓગણત્રીસમાંથી આઠ જાય, અઠ્યાવીસ જાય તો એક વધે, ઉપરથી ઉતાર્યો ચોગડો, સાત દો ચૌદ થશે, બરાબર. એટલે ચારમાં ચાર જાય જીરો, એકમાંથી એક જાય તો જીરો, અને આપણો જવાબ કેટલો આવે છે? ચારસો ને બેતાલીસ. પણ છેદમાં દસ વધે છે એ પણ આપણે ધ્યાન રાખીશું, બરાબર. ચલો ચારસો બેતાલીસ ગુણ્યા સાત લખી દીધા આપણે, એટલે સાત સાત ઉડી જાય, એટલે હવે આપણે અંશમાં કેટલા આવશે? ચારસો બેતાલીસ છેદમાં દસ, દસ એટલે એક જીરો ને એક જીરો એટલે એક અંક પછી પોઈન્ટ મૂકવાનો, એટલે ચુમ્માલીસ પોઈન્ટ બે જવાબ આવશે, બરાબર. તો આ રીતે આપણો આ જવાબ આવશે. હવે આગળ જોઈએ આપણે જીરો પોઈન્ટ પાંચ ભાગ્યા જીરો પોઈન્ટ પચીસ. તો પહેલાં તો હવે તો અહીંયા આપણે શું કરવાનું છે? તો પહેલાં અંશમાં આપણે પાંચ લખીશું, બરાબર? અને પોઈન્ટ પછી એક જ અંક છે એટલા માટે આપણે છેદમાં એનો દસ લખીશું, બરાબર? હવે શું કરવાનું છે? તો ભાગાકારનો ભાગાકાર જ રાખીશું અને પોઈન્ટ પચીસ છે, જે જીરો પોઈન્ટ પચીસ, એનો આપણે શું કરીશું? તો પચીસ લખીશું અંશમાં અને પોઈન્ટ પછી બે અંક છે એટલા માટે છેદમાં આપણે સો લખીશું, બરાબર? હવે આગળ જે છે પાંચ છેદમાં દસ, એ તો આપણે એમને એમ જ લખવાનું છે, પણ ભાગાકારનો આપણે શું કરીશું? ગુણાકાર, એટલે કે જે પછીની સંખ્યા છે આ સંખ્યા, એનો આપણે શું કરવાનું છે? વ્યસ્ત કરવાનો રહેશે, બરાબર? એટલે કે આમાં સો ઉપર જશે અને પચીસ નીચે આવી જશે, બરાબર? હવે દસ અને સોનો એક જીરો ઉડી જશે અને પાંચે પાંચે પચીસ થશે, બરાબર? એટલે પાંચ પાંચ પણ ઉડી જશે, પાંચ દુ દસ થશે, એટલે પાંચ પાંચ ફરી ઉડી જશે, એટલે આ બધામાં શું વધશે? માત્ર બે વધશે, બરાબર? આગળ જોઈએ. હવે સાત પોઈન્ટ પંચોતેર છે, એમાં આપણે સાતસો પંચોતેર લખીશું અને પોઈન્ટ પછી બે અંક છે એટલે છેદમાં આપણે સો લખીશું, બરાબર? અને ભાગાકારને શું કરીશું? ભાગાકાર રાખીને પોઈન્ટ પચીસમાંથી પોઈન્ટ દૂર કરવાનો છે એટલે આપણે અંશમાં પચીસ લખીશું અને છેદમાં પોઈન્ટ પછી બે અંક છે એટલે સો લખીશું, બરાબર? હવે અંશમાં આપણે સાતસો પંચોતેર છેદમાં સો તો એમને એમ જ લખવાના છે, પરંતુ ભાગાકારનો શું કરવાનો છે? ગુણાકાર. અને ભાગાકારનો ગુણાકાર કરીએ તો સો ઉપર જશે અને પચીસ નીચે આવશે, બરાબર? હવે સો સો તો ઉડી ગયા, પરંતુ સાતસો પંચોતેર ભાગ્યા પચીસ કરવા પડે આપણે. કેટલા? તો પચીસ તાલી પંચોતેર થશે. સાતમાંથી પાંચ જાય તો બે વધે, સાતમાંથી સાત જાય તો જીરો, ઉપરથી ઉતારે પાંચરો, પાછો પચીસ એકા પચીસ થશે, એટલે પાંચમાંથી પાંચ જાય તો જીરો અને બેમાંથી બે જાય તો જીરો, એટલે ભાગફળમાં જવાબ કેટલો આવે છે? એકત્રીસ. એટલા માટે અહીં લખીએ આપણે કે પચીસ ગુણ્યા એકત્રીસ, બરાબર? એટલે કે પચીસ પચીસ ઉડી જશે તો જવાબ કેટલો આવશે? એકત્રીસ, બરાબર? આગળ જોઈએ આપણે કે છોતેર પોઈન્ટ પાંચ છે આપણે પહેલાં તો એમાં પોઈન્ટ દૂર કરીએ તો કેટલા થશે? સાતસો પાંસઠ, અને પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે છેદમાં દસ આવશે. ભાગાકારનો ભાગાકાર રાખીને આપણે પોઈન્ટ પંદર જે છે એમાં પોઈન્ટ દૂર કરીએ તો અંશમાં પંદર આવશે અને પોઈન્ટ પછી બે અંક છે એટલા માટે છેદમાં સો આવશે, બરાબર? હવે સાતસો પોસઠ છેદમાં દસ તો એમને એમ જ લખીશું આપણે, ભાગાકારનો ગુણાકાર કરીશું અને એના પછી જે આ સંખ્યા છે એનો આપણે શું કરીશું? વ્યસ્ત કરીશું. વ્યસ્ત એટલે કે સો ઉપર આવશે અને પંદર નીચે આવશે, બરાબર? હવે દસ અને સોનો એક જીરો તો ઉડી જશે અને સાતસો પોસઠ ભાગ્યા પંદર આપણે કરવા પડશે, બરાબર? પંદર પાંચ પંચોતેર થાય, બરાબર? એટલે સાત છમાંથી પાંચ જાય તો એક અને સાતમાંથી સાત જાય તો જીરો, ઉપરથી ઉતારે પંદર ને પંદર એકા પંદર થશે, બરાબર? પાંચમાંથી પાંચ જાય જીરો, એકમાંથી જીરો, તો પંદર ગુણ્યા એકાવન થશે. કેટલા થશે? પંદર ગુણ્યા એકાવન. એમાં પંદર પંદર તો ઉડી જાય, તો એકાવન તો વધ્યા, પણ અહીંયા પણ દસનો એક જીરો વધે છે, એટલે આ જીરો પાછો એકાવનને મળી જાય, એટલે પાંચસોની દસ થશે. કેટલા થશે? પાંચસો દસ, બરાબર? ઉપર ધ્યાનથી જુઓ, અહીં એકાવન અને દસ, તો એકાવન દાન અથવા આ જીરો જે છે એ અહીંયા એટેચ થશે, જો જોડાઈ જશે, એટલે પાંચસો ને દસ જવાબ આવે છે, બરાબર?
આગળ જોઈએ આપણે. હવે સાડત્રીસ પોઈન્ટ આઠ જે છે એમાં પોઈન્ટ આપણે દૂર કરીએ તો ત્રણસો ને ઇઠ્યોતેર ઉપર આવશે અને પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં દસ આવશે, બરાબર. ભાગાકારનો ગુણાકાર અરે ભાગાકારનો ભાગાકાર રાખીને પહેલાં આપણે ચૌ એક પોઈન્ટ ચારમાંથી પોઈન્ટ દૂર કરીશું એટલે અંશમાં ચૌદ આવશે અને છેદમાં શું આવશે? પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં દસ આવશે, બરાબર. હવે ત્રણસો ઇઠ્યોતેર છેદમાં દસ ભાગાકારનો ગુણાકાર કરવા ભાગાકારનો ગુણાકાર કરવાનો હતો, બરાબર. તો ઉપર દસ અને છેદમાં ચૌદ આવશે, બરાબર. એક જ
તો અહીં આપણે જોઈએ કે અહીંયા ભાગાકારનો શું કરવાનો હતો? ગુણાકાર હતો. જે ભૂલ હતી આપણે સુધારી દીધી, બરાબર. એટલે કે અવ્યસ્ત થઈ જશે, દસ ઉપર અને ચૌદ નીચે, આપણે દસ દસ ઉડી જશે. હવે શું કરવું પડશે આપણે? તો ત્રણસો ને ઇઠ્યોતેર ભાગ્યા ચૌદ કરવા પડશે, બરાબર. તો ત્રણસો ઇઠ્યોતેર ભાગ્યા ચૌદ કરીએ તો ચૌદ દુ અઠ્યાવીસ થશે. હવે સાડત્રીસમાંથી અઠ્યાવીસ બાદ કરો તો કેટલા વધશે? નવ વધશે, બરાબર. ઉપરથી ઉતારે આઠ અને ચૌદના કરીએ એમ અઠ્ઠાણું ક્યારે આવે? તો ચૌદ સાત અઠ્ઠાણું આવશે. એટલે આઠમાંથી આઠ જાય તો જીરો અને નવમાંથી નવ જાય તો જીરો. એટલે કે અહીંયા ઉપર ત્રણસો ને ઇઠ્યોતેર છે એના ઉપર શું આવશે? તો ચૌદ ગુણ્યા સત્યાવીસ આવશે, બરાબર. હવે ચૌદ ચૌદ તો ઉડી જશે, તો વધશે શું? માત્ર ને માત્ર સત્યાવીસ વધશે. હવે આગળ જોઈએ આપણે. હવે બે પોઈન્ટ તોતેર છે એમાં જો આપણે પોઈન્ટ દૂર કરીએ તો ઉપર બસો તોતેર આવશે અને પોઈન્ટ પછી બે અંક છે એટલા માટે છેદમાં સો આવશે, બરાબર. ભાગ્યા અહીં એક પોઈન્ટ ત્રણ છે એટલે પોઈન્ટ પછી એક અંક છે એટલે ઉપર તેર આવશે તો છેદમાં દસ આવશે, બરાબર. હવે અંશમાં શું થશે? તો બસો, અહીંયા બસો તોતેર છેદમાં સો લખવાનું છે, ભાગાકારનો ગુણાકાર કરીશું, દસ ઉપર અને તેર નીચે આવશે, બરાબર. દસ ઉપર અને તેર નીચે આવશે, બરાબર. દસનો એક દસ અને સોનો એક જીરો તો ઉડી જશે. હવે શું થશે? બસો તોતેર ભાગ્યા તેર, બરાબર. તેર દુ છવ્વીસ થશે એટલે સાતમાં છ જાય તો એક અને બેમાં બે જાય જીરો, ઉપરથી ઉતારે તગડો અને તેર એકા તેર થશે, બરાબર. એટલે જીરો જીરો થઈ જશે. અને અહીંયા બસો તોતેરના ઉપર આપણે શું લખવાનું છે? તો તેર ગુણ્યા એકવીસ લખીશું આપણે, એટલે તેર તેર ઉડી જશે. એટલે વધે શું? માત્ર ઉપર એકવીસ વધે છે અને નીચે દસ વધે છે, એ ખાસ ધ્યાન આપવાનું છે. ઉપર એકવીસ વધે છે અને નીચે દસ વધે છે. હવે દસનો એક જીરો છે તો આપણે બે પોઈન્ટ એક થશે, કારણ કે એક અંકનો આપણે એક અંક પછી પોઈન્ટ મૂકવાનું છે એટલા માટે, બરાબર. હવે આગળ જોઈએ દાખલા નંબર પાંચ. એક વાહન બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટરનું અંતર કાપે છે, તો એક લીટર પેટ્રોલમાં તે વાહન દ્વારા અંતર કેટલું અંતર કપાયું હશે, બરાબર. તો અહીંયા આપણે જોઈએ તો પહેલાં બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં કપાતું અંતર કેટલું હતું? તો તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર, બરાબર. હવે એક લીટર પેટ્રોલમાં કપાતું અંતર કેટલું? તો અહીંયા આપણને ખબર છે કે ક્રોસ ગુણાકાર થાય, એક ગુણ્યા તેતાલીસ પોઈન્ટ બે અને આ જે બે પોઈન્ટ ચાર છે એ આપણે ભાગાકારમાં લખવો પડે આ રીતે, બરાબર. તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા બે પોઈન્ટ ચાર, બરાબર. હવે અહીંયા આપણે પોઈન્ટ દૂર કરવાના છે પહેલાં, એટલે ચારસો બત્રીસ છેદમાં દસ થશે ભાગ્યા ચોવીસ છેદમાં દસ થશે, કારણ કે બંનેમાં પોઈન્ટ પછી એક જ અંક છે એટલે એક અંક હોય તો છેદમાં કેટલા આવે? દસ દસ આવશે, બરાબર. અહીંયા અંશમાં ચારસો બત્રીસ છેદમાં દસ એમને એમ લખવાનું છે અને અહીં ભાગાકાર છે એનો આપણે ગુણાકાર કરવાનો છે અને એના પછીની સંખ્યા છે એનો વ્યસ્ત કરવાનો છે, એટલે કે ઉપર દસ જશે અને નીચે ચોવીસ, બરાબર? દસ દસ તો ઉડી ગયા. હવે આપણે શું કરવાનું છે? ચારસો બત્રીસ ભાગ્યા ચોવીસ કરવાના છે, બરાબર? ચોવીસ દુ અડતાલીસ વધી જાય એટલે ચોવીસ એકા ચોવીસ કરીશું, બરાબર? ચાર ઉપરથી દસ લઈએ, ચાર ઉપર ચાર ઉપર ત્રણ આવશે અને ત્રણ ઉપર
તો ત્રણ ઉપર આપણે દસ આવશે, બરાબર? દસને ત્રણ તેર, તેરમાંથી ચાર જાય તો નવ વધે, ત્રણમાંથી બે જાય તો એક, ઉપરથી ઉતાર્યો બગડ્યો, બરાબર? હવે એકસો બાણું તો ચોવીસના ઘડિયામાં ક્યારે એકસો બાણું આવે? જો ઘડિયો ના આવડે તો ગુણાકાર કરીને પણ ઘડિયો બનાવી દેવાનો, બરાબર? તો ચોવીસના ઘડિયામાં ચોવીસ આઠ એકસો ને બાણું થશે, બરાબર? બેમાંથી બે જાય જીરો, નવમાંથી નવ જાય જીરો ને એકમાંથી એક જાય તો જીરો. તો એ ચારસો બત્રીસના ઉપર આપણે લખીશું અઢાર ગુણ્યા ચોવીસ, ચોવીસ ચોવીસ ઉડી જશે એટલે વધશે શું? આપણે અઢાર જવાબ. અને એકમ છે કિલોમીટર, એટલે કે એક લીટર પેટ્રોલમાં કપાતું અંતર છે અઢાર કિલોમીટર, બરાબર? તો વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને આ પાઠના તમામ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા મૂકેલા છે. Okay, good bye.